નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યા વિહળધામ પાળિયાદમાં જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી. સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં આજરોજ તારીખ સોળ આઠ બે હજાર પચીસ જન્માષ્ટમીના પવિત્ર દિવસે વર્ષો જૂની પરંપરા મુજબ પૂજ્ય શ્રી વિસામણ બાપુની દીકરી પૂજ્ય શ્રી નાથીબાના દેવળે ધ્વજારોહણ કરવામાં આવે છે. આ પરંપરા જાળવી રાખી જગ્યાના વર્તમાન ગાદીપતિ પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી નિર્મળાબાના વરદ હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ શોભાયાત્રામાં ઢોલ શરણાઈના તાલે રાસ મંડળી દ્વારા ભવ્ય રાસ તેમજ અશ્વો, બળદગાડા અને ગાડીઓ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી અને ભવ્ય લોકમેળો યોજાયો. પૂજ્ય બાપાશ્રી, પૂજ્ય શ્રી ભૈલુ બાપુ, પૂજ્ય શ્રી ગાયત્રીબા, પૂજ્ય શ્રી દિયાબા તેમજ પૂજ્ય બા ઠાકોર શ્રી પૃથ્વીરાજ બાપુ અને ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો અને ઠાકરના સેવકો શોભાયાત્રામાં જોડાયા. ત્યારબાદ સૌએ જગ્યામાં પ્રસાદ લઈ ધન્યતા અનુભવી અને આજરોજ રાત્રે બાર વાગે શ્રી કૃષ્ણ જન્મ ઉત્સવ નિમિત્તે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. ભવ્ય આતિશબાજી સાથે ભવ્ય આરતી કરવામાં આવશે અને શ્રી કૃષ્ણ જન્મ ઉત્સવ ઉજવાશે. અહેવાલ કનુભાઈ ખાચર, Gujrat Secure News, Paliyad.
તો પરિચય બા.
જય ભોલાનાથ. અહીંયા પાળિયાદ વિહળધામમાંથી નિર્મળા ભવન બાપુના જય સિયારામ.
જય શ્રી. આજે આઠમના મેળા બાબતે શું કહેવું?
અ, અહીંયા પાળિયાદમાં વિસામણ બાપુ જેમણે આ અ, જગ્યાની સ્થાપના કરી, વિસામણ બાપુના દીકરી એટલે નાથીબાઈમાં, અને નાથીબાઈમાની દેરી છે ત્યાં આઠમના દિવસે ધજા ચડાવવાની ત્યારથી લગભગ સાત આઠ પેઢીથી, આમ જુઓ તો પૃથ્વીરાજભાઈને ગણો તો અમારે નવમી પેઢી થઈ વિસામણ બાપુથી લઈને, એટલે સાત આઠ પેઢીથી આ પરંપરા છે કે આઠમના દિવસે નાથબાઈમાની દેરીએ અ, ધજા ચડાવવા જાય અને મેળો નું આયોજન હોય છે. ભક્તજનો સૌ આવે, આનંદ કરે અને કૃષ્ણ જન્મ ઉત્સવ મનાવવાનો. રાતે બાર વાગે આરતી થાય, પછી બધા સૌ છૂટા પડતા હોય. એટલે આ સાત આઠ પેઢીથી આ પરંપરા ચાલી આવે છે.